છે ભાઈ હો. કારણ કે આ તો મારું ડાભીનું કાયદેસર હાડ ભગવતી મારી કાળક્યા છે ભાઈ હો. અને કદાપી દુનિયાની માલિકો જો ટકોરો કરો ને જો ટકોરે ઉતરે નહીં ને, તેથી તો મારા ડાભીના પાલખે બેઠેલી આય ભગવતી મારી ચામુંડ ને મારી કાળક્યા નો હોય ભાઈ. સાહેબ, માને રાહડો વાળો છે, મોંગલ માને તરવેડો વાળો છે ને બારનો ટકોરો થઈ ગયો છે ને થોડી વાર કાળિંગા અવાજની માલિકો ભગવતી મારી ગઢપાવાની કાળખાન મારી ચામુંડે આવે, પણ કેમ આવે બાપ? મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ એક ડાભીના એક દી કુળમાં બેઠેલી મારી દેવીને ટકોરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. મારી બની જાય, બની જાય મારું માયાનું મંડાણ, મંડાણ, મંડાણ મારી કાળ ક્યાં. જોઈએ જોઈએ મારી જોઈએ, તને ટકોરો કર્યાનો, માની દેવીને ટકોરો કર્યાનો વદાડ મારી હોય નહીં, હોય નહીં. આ બોસડવાના એક દી જુગ જાડવે બેઠેલી મારું માયાનું મંડાણ કાળ ક્યાં. સાહેબ, એ દુનિયાની માલકુર ચામુંડા રીજી જાય ને તો ચામુંડા રાજા બનાવી દે હો. અને દીધા પછી કોઈને પાવર નહીં રાખવાનો. દેતા આવડે છે ને ચામુંડાને, એમ પાછા એને લેતા આવડે છે હો. અને દીધા પછી કોઈ પાણાને પાવર આવી જાય, મેં નહીં, આ બધું ચામુંડાએ કર્યું. તેથી આની આ મારી ચામુંડા બોલે હો. તેથી જેને હાથની માલકુર વાટકો લઈ ઓલા ભિખારી કોડે ભીખ મંગાવે મારું માયાનું મંડાણ દેવ ચામુંડા. જોઈએ જોઈએ મારી તારું વેણ વયું જાય, પણ તારા વેણ નો વટાવર જાય નહીં, જાય નહીં. મારા ડાભીના એક દી પાલખમાં બેઠેલી મારી દેવી ચામુંડા મારી કાલ ક્યાં, કાલ ક્યાં.
એ દુનિયાની માલિકો હજારો દુશ્મનના ટોળા માર માર કરતા આવતા હોય અને કદાપી એમાંથી ડાભીનું 100 મહિનાનું છોકરું મારી ચામુંડા હામાં ઉભા રહી જાય અને એટલું જ કહી દેજે કે આવજે મારી ચામુંડા. એક હાથ નહીં, બીજો હાથ નહીં, ભલા મને આંખ બંધ થાય એટલે એક પલ કહેવાય. અને ચામુંડા સમરો અને જો પલવરમાં આવીને ઊભી ન રહી જાય તેથી તો ડાભીના ખાધેલા કોળિયા મને દેવીને હરામ થઈ જાય બાપ. વાલા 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 લાયા મન બોસડવાના એક જુગ જાળવાની દેવી મારું માયાનું મંડાણ મારી દેવી ચામુંડા. હા શૈલેષભાઈ, હા. દાદા દાદા મારા શૈલા મનની માલિકોને નબળો વર તો લાવીશ નહીં હું દેવી ચામુંડા તારી હારે શું દુનિયાની માલિકોને રેઢો રખડ કરવો કાંટો વાગવા દઉં નહીં દઉં ન. જોઈએ જોઈએ મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા વડવાના એક દી વ્યવહારમાં આવેલી હોય તો મારી ચામુંડા આવજે આવજે. સાહેબ, એ દુનિયાની માલિકો મારું ડાભી પરિવારનું માવતર મારી ચામુંડા આવ્યો છે ભાઈ. અને શેલી ભગવતી મારી ચામુંડાને યાદ કરવા છે. ચામુંડા કેવો હોય મારો બાપ? તુજ કોરટ મારો તુજ કાયદો મારો, કરી દે ગુના માફ ચામુ જજ સોય મારો. આયમ ખબર હોય બોલજો. આયમ ચામુંડા વાળા ભાઈ, મેલડી વાળા તો બેઠા છે. આયમ લગભગ કોઈ લાગતા નથી તો અવાજ આવ્યો હોય, પડકારો કરજો આવે તો. આયમ આઈ એ આયમ ચામુંડ વાળા છીએ માતા ચામુંડ ના દીવાના. એ આયમ ચામુંડ વાળા છીએ માતા ચામુંડ ના દીવાના. ઓ માયાળુ ચામુંડ જીવ સોય મારો, મારા હૃદયનો ધબકારો મારી ચામુંડ.